સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. આપણે મેં જે દિવસે પાર્સલ આવ્યું તે દિવસે દરબારી સાડીનો વીડિયો ઉતાર્યો હતો. દરબારી સાડી ઘણી બધી હતી પણ રહી ગઈ હતી, કેમ કે વિડીયોમાં આપણે થોડીક સાડી બતાવીએ. આપણે બ્લુ કલર છે. આજનો આખો વીડિયો દરબારી સાડીનો જ લઈ લેવો ને દરબારી સાડી જેટલી છે એટલી બધી જ એક જ વિડીયામાં લઈ લેવી છે આજે આપણે. તે દિવસે આપણે કીધું હતું એ જ રીતના જે ગોલ્ડન પટ્ટીમાં સાડી છે એ આપણે અઢીસોમાં અને જે પ્લેન આવશે એ બસોમાં. બધી જ સાડી અલગ અલગ છે, ભાવ અલગ અલગ છે. હું ભાવ કહેતી જઈશ ને સાડી બતાવતી જઈશ. અને સાડી સાંધો સાડી છે, મારા બહેનો બધાય ખાસ ધ્યાન દઈને સાંભળજો. સાંધો સાડી છે, ડબલ ભાગ આવીએ. જો આ ગાઈડ છે અહીંથી, આ એનો બીજો કટકો છે. આ સાંધો સાડી છે જેનો ભાવ આપણે અઢીસો રૂપિયા છે. ઘણા બધા બહેનો ચેનલમાં નવા આવતા જાય એટલે એને ખબર પણ ન હોય, એટલે આગળ વિડીયા જોવે પછી એનો સ્ક્રીનશોટ મોકલેલો હોય. બ્લેક કલરની સાડી છે, ગોલ્ડન પટ્ટો છે, આનો ભાવ પણ અઢીસો રૂપિયા છે. આખો આખો વીડિયો જોઈ લેજો, આખી સાડી, પછી તમારે ઓર્ડર બુક કરજો. આપણે એમાં પણ આવી રીતના પટ્ટો આવશે ને બધી જ સાડી દરબારી સાડી છે ને આવી રીતના એમાં બ્લાઉઝ પણ આપણે એમાં આવ્યું છે. બ્લાઉઝ તો પ્લેન છે, સાડી આખી ગોલ્ડન પટ્ટાની છે. અને જેટલો વહેલો ઓર્ડર બુક કરશો ને એટલી વહેલી સાડી તમારી થાહે. આ પણ એકદમ મસ્ત ટમેટો કલર છે, જેમાં ફ્લાવર આવશે અને સાડીમાં જરીની પટ્ટી આવશે, નીચે પણ ગોલ્ડન પટ્ટો છે. આનો ભાવ પણ આપણે અઢીસો રૂપિયા છે. આગળ તમને સો વાળી સાડી પણ બતાવી ને બસો વાળી સાડી પણ બતાવી દેવી આજ વિડીયામાં. ઓલ દરબારી સાડી મારી આગળ જેટલી છે ને એટલી તમને બધી બતાવી દેવી હમણાં, કેમ કે દરબારીમાં આપણી આગળ ઘણી બધી વેરાયટી છે. આ પણ આપણે દરબારી સાડી છે, પણ આનું તો એકદમ કાપડ પણ બહુ મસ્ત છે. આછો ગુલાબી કલર છે, અઢીસો રૂપિયા ભાવ છે. બાંધણીની એકદમ શું ને હા ઓલો એકદમ ઓલો આછું આવે એનો ફેન્સી દરબારી છે, જેમાં આ રીતના જરીની ગોલ્ડન પટ્ટી આવશે ને એકદમ મસ્ત યુનિક ડિઝાઇન છે. બ્લાઉઝ પણ નહીં આવે, પાલવ પણ નહીં આવે. લેરિયું છે પોપટી કલરનું.
બસો રૂપિયા છે આનો ભાવ. જો આખે આખું આ રીતના પોપટી કલરનું લીંબુ પીળો કલર લેરિયું છે, જેનો ભાવ આપણે બસો રૂપિયા જ છે. ત્રણ કટકા આપી દીધા છે આ મને. આમાં નીકળ્યા મારે કે આપણે અલગ અલગ બે સાડીનો સાંધો કરી અને પછી એક કટકો બ્લાઉઝનો કરવો હોય તો પણ બ્લાઉઝ તો નો. કેટલી મસ્ત સાડી છે, યલો કલરની છે, બધા કલર મલ્ટી કલર આવશે, નીચે ફ્લાવર આવશે, એમાં પણ ગોલ્ડન પટ્ટી છે અને આનો ભાવ પણ આપણે અઢીસો રૂપિયા છે. પલ્લવ તો એકય સાડીમાં નથી. જો આ રીતના આવશે આખી સાડી, બધી જ સાડી ફૂલ આવશે પાંચ મીટરની, કોઈ પણ સાડી ટૂંકી નહીં આવે. પછી બ્લેક કલર છે, જેમાં સોનેરી લાઇનિંગ આવશે કે કાળો કલર છે ને સોનેરી લાઇનિંગ આવશે. બ્લેક કલરની સાડીમાં ગોલ્ડન લાઇનિંગ આવશે, એકદમ મસ્ત પીસ છે. આ રીતના આવશે, જો બહુ જ મસ્ત છે. પાર્ટી વાર કે ખુલ્લા પાલોમાં કે સાંજીમાં કે પહેરી હોય, અઢીસો રૂપિયા ભાવ છે એનો પણ. સેમ એનો બીજો ઝેરી લીલો કલર છે, બહુ જ મસ્ત છે. અહીંયા પણ એકદમ મસ્ત એનો ચમકવાળો પટ્ટો છે, ઝેરી લીલો કલર છે. આનો ભાવ પણ આપણે અઢીસો રૂપિયા છે. એકદમ મસ્ત દરબારી દરબારી સાડી બધી બહુ જ મસ્ત છે. આ દરબારી સાડી જેટલી છે ને એટલી એક જ વિડીયામાં બતાવી દેવી. બહેનોને દરબારી સાડી લેવી હોય એટલે આજની તારીખ નાખી એકત્રીસ, આપણે કહી દઈએ કે એકત્રીસ તારીખનો વીડિયો બેન જોઈ લ્યો, કે એટલી સાડીના ફોટા તો હું પણ ક્યાં ક્યારે મોકલી લઉં. બધી જ વેરાયટીમાં બધા જ ભાવમાં આપણે સાડી છે જ. એ આપણે એકદમ મસ્ત લાઇટ પિંક બેબી પિંક કલરની સાડી છે, જેમાં ગોલ્ડન પટ્ટો આવશે, આખી સાડીમાં જરીની લાઇનિંગ આવશે ને કાપડ એકદમ મસ્ત આવશે કૂણું. આનો પણ ભાવ આપણે અઢીસો રૂપિયા છે. હું બધી જ સાડી બતાવતી જાઉં છું દરરોજ અને ભાવ કહેતી જાઉં છું. ને જો તમે ચેનલમાં નવા હોય ને તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના આપણે સેલ કરતા હોય અવનવી અલગ અલગ વેરાયટીના દરરોજના આપણે આ ચેનલમાં સાડીઓના જ વિડીયા આવે. લેરિયું છે મલ્ટી કલરમાં, જેમાં ગોલ્ડન જરીની લાઇનિંગ આવશે, એકદમ ફેન્સી છે. આનો પણ ભાવ અઢીસો જ રૂપિયા છે. એકદમ સસ્તી, સિમ્પલ ને સોબર સાડી છે, બહુ જ મસ્ત મલ્ટી કલરનું લેરિયું છે. આખી સાડી આપણે આમ તમને પાથરીને બતાવીએ કે તમે બ્લોગમાં પણ જોઈ શકો કઈ રીતના કલર આવે છે. ગમે તે બ્લાઉઝ હોય મેચિંગ થઈ જાય એ રીતનો બધા કલર આવી ગયા છે.
આ પણ દરબારી સાડી છે, મલ્ટી કલરમાં ત્રણ કલર આવશે. આ પટ્ટી પણ કાપડની અંદર જ છે, બાયણે કે ઉખડી જાય એવી રીતની કોઈ પટ્ટી નથી. લીલો કલર ને રાણી ગુલાબી કલર ને દુધિયા કલર, ત્રણ કલર છે. આનો અઢીસો રૂપિયા ભાવ છે ને એકદમ મસ્ત કાપડ આવશે. તમે આને બ્રશ મારીને ધોવો ને સાડીની તો પણ કંઈ થાય નહીં. ઘણી દરબારી સાડી એવી આવે જેમાં સાડીમાં બ્રશ પણ નથી મરાતું. આ પણ મસ્ત કલર છે, નીચે લાલ, વચ્ચે ક્રીમ કલર છે ને ક્રીમ કલર ને વચ્ચે ગ્રીન કલર, ત્રણ કલરનો મલ્ટી કલર છે. કેટલી મસ્ત સાડી છે. એમાં પણ આ રીતના ગોલ્ડન પટ્ટી આવશે અને આનો પણ ભાવ આપણે અઢીસો રૂપિયા જ છે. એવડો ઢગલો છે દરબારી સાડીનો આપણી. એટલે બેનો જલ્દીથી ઓર્ડર બુક કરજો, કેમ કે અત્યારે તો આપણે બ્લોગમાં બતાવીએ એમ કે બધી જ સાડી છે. લવંડર કલર છે, લાઇટ એકદમ ઇંગ્લિશ. આનો પણ ભાવ આપણી અઢીસો રૂપિયા છે. ગોલ્ડન પટ્ટો આવશે, આખી સાડીમાં આ રીતના જરીની લાઇનિંગ આવશે ને એકદમ સિમ્પલ સ્મૂથ પોચું ને એકદમ આછું કાપડ છે. એકદમ પહેરવામાં મજા આવે અને લાગે પણ પહેરવામાં યુનિક. લાઇનિંગ લાઇનિંગ છે એટલે ફૂલ ઓન દરબારીની બધી જ સાડીની બધી વેરાયટી ફ્લાવરમાં, લાઇનિંગમાં, લેરિયામાં. લાલ કલર છે, આનો ભાવ આપણી બસો રૂપિયા છે. લાલ કલર છે ને ફ્લાવર પ્રિન્ટ છે. આપણી આ સાડી આખી વિડીયામાં બે કટકા ખોલીને એવા માટે જ આમ પાથરીએ કે બ્લો બેનો જોઈ પણ શકે, ભાવ પણ બોલતા જોઈએ ને બેનો સ્ક્રીનશોટ પણ લઈ શકે કે એને ફોટો પાડવા માટે આપણે બે મિનિટ આમ બે સેકન્ડ સાડી રાખી દઈએ, અમારા બેનો બધા એનો ફોટો પાડી લઈએ. આનો ભાવ પણ બસો રૂપિયા છે અને બ્લુ કલર છે, કેટલો મસ્ત છે. ફ્લાવર છે, ફ્લાવર પ્રિન્ટની પણ બહુ ફેશન છે, તો દરબારીમાં બહેનોને ફ્લાવર પ્રિન્ટ મળે. આનો ભાવ પણ બસો રૂપિયા છે. હું તો નોર્મલ સેકન્ડ સેકન્ડ મારે આવતી ન હોય તે બધી જ સાડી બ્લોગમાં મૂકી દઉં. જો બહેનોને કોઈ પણ સાડી જોતી હોય એ પણ એ લઈ લે. સેકન્ડ સાડી આપણે ફાયદામાં જ આપીએ છીએ અને મેં ઘણા બધા એના પણ બ્લોગ આગળ બનાવેલા છે. દરબારી ગુલાબી કલર છે, સો રૂપિયા. દરબારી સાડી છે જે ગુલાબી કલરની છે, એકદમ હાવ મસ્ત કલર, સો રૂપિયા ભાવ છે આનો.
આ પણ દરબારી સાડી જ છે, જે છે પીળી અને લાલ ચકેડા છે. આનો પણ ભાવ આપણી સો રૂપિયા જ છે. પછી મલ્ટી કલર છે મારી આગળ, એ પણ મેં તમને આગળ બતાવી હતી. આ રીતના કલરમાં ચાર પાંચ પીસ પડ્યા છે, અલગ અલગ મલ્ટી કલર આવશે. આનો પણ ભાવ આપણે સો રૂપિયા જ છે. તમને એક બે પીસ ખોલીને બતાવી દઉં એટલે બહેનોને સ્ક્રીનશોટ લેવામાં વાંધો ન આવે, એને જે કલર જોતો હોય. આનો પણ ભાવ આપણે સો રૂપિયા જ છે. છેલ્લા છે ને એક બે ત્રણ ને ચાર, છેલ્લા બ્લોકમાં છેલ્લી સાડી છે, ચાર પીસ છે, સો સો રૂપિયામાં છે. એકદમ આ પણ આવી રીતના છે. બધા કલર, બધા મલ્ટી કલર છે, મલ્ટી કલર અલગ અલગ આવશે. કોઈમાં લાલ આવે છે ઉપર તો કોઈમાં ગુલાબી આવે છે, એ રીતના મલ્ટી કલર આવશે. આનો ભાવ આપણે દરબારી છે સો જ રૂપિયા. આ પણ આપણે દરબારી સાડી છે, આખી આવશે. આ આખી સાડી છે એટલે આનો ભાવ આપણે, આમાં કાંઈ છે જ નહીં, પ્રિન્ટ કે ચમક કે કાંઈ નહીં આવે, પણ સાડી આખી આવશે, ક્યાંય પણ સાંધો નહીં આવે. આનો પણ ભાવ આપણે બસો રૂપિયા જ છે, એટલે સોરી અઢીસો રૂપિયા છે. આખી સાડી છે, આનો ભાવ આપણે અઢીસો રૂપિયા છે. આખી સાડી આપણે મિક્સ બધો બાંધો લીધો હતો, જે મિક્સમાં બધું એમાં દરબારી બધી ભેગી આવી ગઈ, એમાં પણ આપણે દરબારી છે. આજના વિડીયામાં મેં જેટલી બતાવી બધી સાડી દરબારી સાડી છે ને મારી આગળ અત્યારે આટલી જ દરબારી છે, જે મેં આગળ વીડિયો મૂક્યો હતો એમાં, અને ઘરે કસ્ટમર આવ્યા એટલે ઘણી બધી સાડી આપણે પૂરી થઈ ગઈ છે. ફરી ફરીને આજે આપણે એનો આખી સાડીનો દરબારી સાડીનો બ્લોગ બનાવી. આ પણ અઢીસો રૂપિયા છે, એકદમ મસ્ત દરબારી સાડી છે. આનું કાપડ આ છેલ્લી બે સાડી છે, બેયને આપણે બસો બસો રૂપિયા કીધા છે. છેલ્લી બે સાડી કોઈને પણ એક સાથે જોતી હોય, આપણે બે સાડીના આના આપણે તમને અઢીસો અઢીસો રૂપિયા કીધા છે, એટલે પાંચસોમાં છે. અઢીસો અઢીસો કરીએ એટલે પાંચસો થાય. કોઈ પણ એક બેનને સાથે બે સાડી જોતી હશે ને તો એને ચારસો મળી જાય, તો એક બેનને બસોમાં સાડી પડશે. સાથે બે બહેનો લઈ લેશે ને તો એને બસો બસોમાં પડશે. બાકી એક બેનને કોઈને પણ જોતી હશે તો એનો ભાવ આપણે અઢીસો રૂપિયા છે ને છેલ્લા બે પીસ છે. તો ફટાફટ જલ્દીથી ઓર્ડર બુક કરો એટલે જેથી સાડી દરબારીનો લાભ તમને મળે. કેમ કે બધા અત્યારે તો કલર યુનિક ને નવા છે, પણ વીડિયો મૂક્યા ભેગા થોડીક વાર થાય તો બધા બહેનોને સાડી જોતી હશે, એટલે ફટાફટ ઓર્ડર બુક કરજો ને ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં, આવજો.